તો ખેડૂતે એક સાથે ત્રણ પાકોનું વાવેતર કરેલું છે. કપાસ એનો રેગ્યુલર પાક છે, સાથે એને divela કરેલા છે અને વચ્ચેના વિસ્તાર જે ખાલી છે તેમાં વરિયાળીનો રોપ પણ કરેલો છે. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂતની મુલાકાતે, ખેડૂત ખેતરની મુલાકાતે આવ્યા છીએ કે જે ખેડૂત એક સાથે બે પાકોનું વાવેતર કરી રહ્યો છે. જનરલી ખેડૂત મિત્રો શું કરતા હોય છે કે કપાસ વાવે અથવા divela વાવે તો એક જ પાક એક જ ખેતરમાં એક સમય લેતા હોય છે, પરંતુ આ ખેડૂતે શું કરેલું છે, કપાસ પણ વાયેલો સાથે સાથે divela પણ વાયેલા છે. તો જનરલી વાત કરીએ તો કપાસનું વાવેતર ખેડૂતે એક છ એ કરેલું છે, એક છ બે હજાર પચીસ, એટલે લગભગ સાહીઠ દિવસનો આ કપાસ થયો છે. તમે જોઈ શકો છો આ બે લાઈનો વચ્ચેનું અંતર હશે, કપાસથી કપાસનું અંતર લગભગ આઠથી નવ ફૂટનું અંતર હશે અને વચ્ચે ખેડૂતે દિવેલાની લાઈન કરેલી છે. આ દિવેલાનું વાવેતર લગભગ પાંચ સાત બે હજાર પચીસની આજુબાજુ કરેલું છે. લગભગ પચીસથી સત્યાવીસ દિવસ દિવેલાના વાવેતર કરે થયા છે. હવે આવું કરવાનું કેમ જરૂર પડી તેના વિશે વાત કરીએ તો આમાં શું થાય છે, જો કપાસના ખેતરમાં પાછળથી વધારે પડતો વરસાદ આવી જાય તો કપાસનો પાક આપણો ફેલ જતો હોય છે, એટલે આપણને આખી સિઝન દરમિયાન કોઈ ઉત્પાદન મળતું નથી હોતું. જો આમાં કપાસ ફેલ જાય તો divela કરેલા છે તો divela તૈયાર થઈ જાય, એટલે ખેડૂતને એકંદરે નુકસાની ભોગવવાનો વારો ના આવે. તો ખેડૂત મિત્રોને એક વિનંતી છે, તમે એક સાથે આ રીતે બે પાકોનું વાવેતર કરો જેથી તમારું kheti ખર્ચ ઘટાડી અને તમે સારામાં સારું ઉત્પાદન લઈ શકો. હવે ઉત્પાદનની વાત કરીએ તો લગભગ આ એક વીઘાનું ખેતર હશે, એકથી દોઢ વીઘાનું, તો આમાં લગભગ જનરલી ખેડૂતોને એક વીઘામાંથી ત્રીસ મણ કપાસ થતો હશે, તો આમાં તમારે લગભગ વીસથી પચીસ મણ કપાસ થશે. સાથે એક્સ્ટ્રા ખેડૂતની ઇન્કમ છે જે જે દિવેલાની આવક એ ખેડૂતને વધારાની થશે, લગભગ ત્રીસથી પાંત્રીસ મણ divela પણ ખેડૂતને અલગથી થશે. જો ખેડૂત દિવાળી પર કપાસ કાઢી નાખે તો દિવાળી પછી divela કમ્પ્લીટ તૈયાર થઈ જશે, એટલે માર્ચ એપ્રિલ મહિના સુધી divela પણ ઊભા રહેશે. તો આ કહેવાનો મતલબ એ છે કે એક સાથે ખેડૂત મિત્રો બે પાકની આવક લઈ શકશે. અને બીજી એક વાત કરીએ તો કપાસ વાયા પછી જો divela અથવા ઘઉં કરતા હોય ખેડૂત મિત્રો તો એમને વધારાની ખેડ પણ કરવી પડે છે. તો આ ખેડૂત મિત્રને કોઈ ખેડ કરવાની જરૂર નથી, એ જ ખેતરમાં આને divela વાવી દીધા, એટલે ખેડનો ખર્ચો પણ ત્રણથી ચાર હજાર રૂપિયા બિલકુલ બચાવી શકાય છે. સાથે સાથે ખેડૂત મિત્રો તમે આ જોઈ શકો છો, ખેડૂતે ખેતરમાં વરિયાળીનો રોપ પણ કરેલો છે.
તો આ વરિયાળીનો રોપ વેચીને પણ ખેડૂત મિત્ર લગભગ વીસથી ત્રીસ હજારની સારામાં સારી આવક કરી શકે છે. તો ખેડૂતે એક સાથે ત્રણ પાકોનું વાવેતર કરેલું છે. કપાસ એનો રેગ્યુલર પાક છે, સાથે એને દિવેલા કરેલા છે અને વચ્ચેના વિસ્તાર જે ખાલી છે તેમાં વરિયાળીનો રોપ પણ કરેલો છે. તો રોપ રોપ પણ વેચીને ખેડૂત મિત્ર સારી આવક કરી શકે છે. તો આ એક વીઘાના ઇન્કમ વિશે વાત કરીએ તો લગભગ એક લાખ વીસ હજારથી લગભગ દોઢ લાખ રૂપિયા સુધીની આવક આ એક વીઘામાંથી ખેડૂત મિત્ર કરી શકે છે. તો કહેવાનો મતલબ એ છે કે ખેડૂત મિત્રો ચીલા ચાલુ પરંપરાગત ખેતી છોડીને આ રીતે નવી ખેતી એક સાથે બેથી ત્રણ પાકો લેવાનું આયોજન કરીએ, જેથી આપણો ખેતી ખર્ચ બચે અને આપણી આવકમાં પણ સારો એવો વધારો થઈ શકે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમે તમારા નજીકના ખેડૂતોના ગ્રુપ સુધી પહોંચાડજો, જેથી બધા ખેડૂતોને આ માહિતી સમયસર પહોંચી રહે. અને જો તમને અમારી યુટ્યુબ ચેનલ Khedut Parivar દ્વારા મળતી માહિતી સારી લાગતી હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અચૂક કરજો. આભાર. જય જવાન, જય કિસાન.